નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ જી ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈએ આપણે કલમ નંબર બસો તેતાલીસ જીની જોગવાઈઓ. હા, બસો તેતાલીસ જી એમાં પંચાયતોની સત્તાઓ, અધિકાર અને જવાબદારીઓની વાત કરવામાં આવે છે. કોઈક વાર કલમ પરીક્ષાના પૂછી શકાય અને બીજી રીતે પણ આ કલમ મહત્વની છે. બીજા એકાદ બે પ્રશ્નો આ કલમમાંથી નીકળે છે, જે અંગે હું આપનું ધ્યાન દોરું છું. બંધારણની જોગવાઈઓને આધીન રહીને રાજ્ય વિધાનમંડળ કાયદાથી પંચાયતોને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ તરીકે કાર્ય કરવા માટે જરૂરી હોય તેવી સત્તાઓ અને અધિકાર આપી શકશે. પહેલી વસ્તુ કે રાજ્યનું વિધાનમંડળ એટલે કે વિધાનસભા કાયદો બનાવીને પંચાયતોને જરૂરી હોય તેવી સત્તાઓ અને અધિકાર આપી શકશે અને આવા કાયદામાં નીચે જણાવેલી બાબતોના સંબંધમાં તેમાં નિર્દેશ કરવામાં આવે તેવી શરતોને આધીન રહીને યોગ્ય સ્તરે પંચાયતોની સત્તા અને જવાબદારીઓની વહેંચણી માટેની જોગવાઈઓનો સમાવેશ કરી શકશે. અને એ બાબતમાં કઈ કઈ બાબતમાં પંચાયતને સત્તા છે એની વિગત અહીંયા આપી છે, એ આપણે જોઈશું. અહીંયા જે વિગતો આપી છે એ અંગે પંચાયત યોગ્ય કાર્યવાહી કરી શકે છે, એ અંગે એને સત્તા છે. એ આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય માટે યોજનાઓ તૈયાર કરવા બાબત. તો આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય માટે યોજનાઓ તૈયાર કરી શકે. બીજો, અગિયારમી અનુસૂચિમાં જણાવેલી યાદીની બાબતોના સંદર્ભમાં હોય તે બાબતો સહિત તેમને સોંપવામાં આવેલ તેવી આર્થિક વિકાસ અને સામાજિક વિકાસ, સામાજિક ન્યાય માટેની યોજનાઓના અમલીકરણ બાબત, કે જે અગિયારમી સૂચિ છે એમાં જે વિષયોનો સમાવેશ કરવામાં આવે છે તે સંદર્ભમાં આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય માટેની યોજનાઓ અને એના અમલીકરણની કાર્યવાહીની સત્તાઓ પંચાયતને આપવામાં આવે છે અથવા આપી શકાય. જોઈએ વિગતો.
હા, પંચાયતોને આર્થિક વિકાસ પંચાયતોને આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય માટેની યોજનાઓ બનાવવા અને તેના અમલીકરણ માટેની સત્તાઓ રાજ્યનું વિધાનમંડળ કાયદો કરીને આપી શકશે, કે કે રાજ્યની વિધાનસભા કાયદો બનાવીને પંચાયતોનો આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય માટેની યોજના અને અમલીકરણ માટે એ કાયદો બનાવીને આવી સત્તા આપી શકશે. એના પછીનો મુદ્દો પરીક્ષા માટે અગત્યનો છે અને ઘણીવાર પૂછાય છે. અગિયારમી અનુસૂચિમાં પંચાયતોને વહીવટી માટે નીચેના ઓગણત્રીસ વિષયો ફાળવવામાં આવ્યા છે. કેટલા વિષયો? તો આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. બે રીતે પૂછાય છે કે અગિયારમી સૂચિમાં શાની જોગવાઈ કરવામાં આવી છે? તો પંચાયતોને જે વિષયો અંગે જવાબદારી સત્તા સોંપવામાં આવી છે તે વિષયોની સૂચિ છે. કેટલા વિષયો છે એ પણ પૂછાય છે કે ઓગણત્રીસ વિષયો છે, રાઈટ? એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. પંચાયતોને વહીવટ માટે આ જે બાબતો છે એ અંગે યોજના બનાવવા અંગેની સત્તા આપવામાં આવે છે. કેટલી વિગતો છે? ઓગણત્રીસ. ખેતી, કૃષિ વિકાસ, જમીન વિકાસ, જમીન સુધારણા અને ભૂમિ સંરક્ષણ, નાની સિંચાઈ અને વોટરશેડ વિકાસ, નાની સિંચાઈ, મોટી સિંચાઈ નહીં, પ્રાણી સંવર્ધન, ડેરી અને મરઘા ઉછેર, મત્સ્ય ઉદ્યોગ, સામાજિક સંવર્ધન અને ખેતી સંવર્ધન, માઇનોર વન ઉત્પાદન એટલે કે વનની લઘુ પેદાશો છે તે. એના પછીનો મુદ્દો, નાના પાયાના ઉદ્યોગો, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી સહિત, ખાદી, ગ્રામ્ય અને કુટીર ઉદ્યોગો, ગ્રામીણ આવાસ, પીવાનું પાણી, બળતણ અને ઘાસચારો, માર્ગો, પુલ, ઓવારા અને જળમાર્ગો, ગ્રામ્ય વીજળીકરણ અને વીજ વિતરણ, બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત, ગરીબી નાબૂદી કાર્યક્રમ, પ્રાથમિક શિક્ષણ, ટેકનિકલ તાલીમ અને વ્યાવસાયિક શિક્ષણ, પ્રૌઢ શિક્ષણ અને અનૌપચારિક શિક્ષણ, ગ્રંથાલયો, પુસ્તકાલયો, કેટલાક ગામના પુસ્તકાલયોનું સંચાલન પણ પંચાયતો કરે છે. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, બજારો અને મેળા, એમના વિસ્તારમાં બજારો અને મેળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, દવાખાના, આરોગ્ય અને સેનિટેશન વ્યવસ્થા.
પરિવાર કલ્યાણ, મહિલા અને બાળ વિકાસ, વિકલાંગ અને મંદબુદ્ધિવાળા વ્યક્તિઓનું કલ્યાણ સહિત સમાજ કલ્યાણ, નબળા વર્ગનું કલ્યાણ, ખાસ કરીને અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ, જાહેર વિતરણ પ્રણાલી, સામુદાયિક મિલકતોની જાળવણી. તો આ ઓગણત્રીસ જેટલા વિષયો પંચાયતને વહીવટ કરવા માટે સોંપવામાં આવ્યા છે. હા મિત્રો, એ જે ઓગણત્રીસ વિષયો છે એ ઓગણત્રીસ વિષયોની જોગવાઈ બંધારણમાં કરવામાં આવે છે, પણ બધી જ રાજ્ય સરકારોએ આ બધા જ ઓગણત્રીસે ઓગણત્રીસ વિષયોનો વહીવટ પંચાયતને સોંપ્યો નથી. રાઈટ, એમાંથી કેટલાક જે મુદ્દા છે એ જે તે રાજ્યની વિધાનસભાએ અથવા સરકારે તેની પાસે રાખ્યા છે. ગુજરાતમાં પણ આ ઓગણત્રીસે ઓગણત્રીસ મુદ્દાનો વહીવટ પંચાયતોને સોંપવામાં આવ્યો નથી. પંચ બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું અમારું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે તેમના માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ દરરોજ સાત સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસ અંગેની વિગત અને ક્વિઝની માહિતી એમાં મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. સાહિત્યકારની જન્મતિથિ અને પુણ્યતિથિ નિમિત્તે જે તે સાહિત્યકાર વિશે પણ પોસ્ટ મૂકે છે. હજુ સુધી તમે જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવે હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.